નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ. સાત ઓગસ્ટ બે હજાર ચોવીસની પ્રભાતે અઠવાડિયાના સમાચાર. આ નવી સમાચાર શ્રેણી આપણે એટલા માટે શરૂ કરીએ છીએ કે જેથી આપને સાત દિવસના મહત્ત્વના સમાચાર મળી રહે અને રોજ અડધી કલાક કલાક ટીવી પર કે મોબાઈલમાં બિનજરૂરી અરાજકતાપૂર્ણ સમાચાર જોવા પાછળ સમય બરબાદ ન થાય. આપને આ સમાચાર કોઈને કોઈ રીતે ઉપયોગી થશે, આપના જનરલ નોલેજમાં પણ, એટલે કે સામાન્ય જ્ઞાનમાં પણ વધારો કરે એવો પણ એક શુભાશય છે. મુખ્યત્વે આપનો સમય બચે અને અઠવાડિયાનો સાર, મહત્ત્વના સમાચાર આપને મળી રહે એવો એક આશય છે. પૂરો વિડીયો જોયા બાદ, ટૂંકો વિડીયો જોયા બાદ આપના સૂચનો, આપનો પ્રતિભાવ કમેન્ટમાં પાઠવશો તો એ પ્રમાણે આપણે સમાચાર પીરસવાની રીત અને ગુણવત્તામાં સુધારો કરતા રહીશું. સમાચારની પસંદગીમાં પણ હજી વૈવિધ્ય આવશે. આ પ્રથમ સપ્તાહ અને પહેલો દિવસ છે. આજે સવારે આવેલો વિચાર અમલમાં મૂકીએ છીએ, તો આશા છે કે આપને આ પ્રયાસ ગમશે. સૌપ્રથમ મિત્રો, ઉના અને દીવ નજીક ચારસો હેક્ટરમાં સફારી પાર્ક બનાવવાની રાજ્ય સરકારની દરખાસ્તને સેન્ટ્રલ ઝૂ ઓથોરિટીએ મંજૂરી આપી છે. એટલે આવનારા દિવસોમાં જ્યારે આ સફારી પાર્ક નિર્માણ થશે ત્યારે નવું નજરાણું ગુજરાતના સહેલાણીઓ માટે બનવાનું છે. બીજા સમાચાર, શ્રી પ્રીતિ સુદાન યુપીએસસીના નવા ચેરપર્સન બન્યા છે. તેઓ ઓગણીસો ત્ર્યાસીની બેચના આઈએએસ અધિકારી છે. આ નવનિયુક્ત અધિકારી શ્રી મનોજ સોની સાહેબનો પદભાર સંભાળશે. ત્રીજા સમાચાર, જીવન વીમા અને મેડિકલ વીમાના પ્રીમિયમ પરનો અઢાર ટકા જીએસટી પાછો ખેંચવા માટે વરિષ્ઠ કેન્દ્રીય મંત્રી શ્રી નીતિન ગડકરીજીએ નાણામંત્રી શ્રી નિર્મલાજીને પત્ર લખ્યો છે. ગુજરાત દસ આર્મી સ્કૂલને મંજૂરી આપવામાં આવી છે. ભવિષ્યમાં ગુજરાતમાંથી આર્મીમાં યુવાનો જતા નથી એ મહેણું ભાંગશે એવી આપણે આશા રાખી શકીએ. બીજા એક મહત્ત્વના સમાચાર એ છે, સામાજિક સમરસતાની દૃષ્ટિએ જોઈએ તો કોલકાતાના સત્તાવન વર્ષની ઉંમરના પ્રોફેસર ડૉક્ટર મકબૂલ ઇસ્લામ ભગવાન જગન્નાથના અનન્ય ભક્ત છે. તેમણે ભગવાન જગન્નાથ વિશે બંગાળી, ઉડિયા અને અંગ્રેજીમાં કુલ ચૌદ પુસ્તકો લખ્યા છે. ભારતીય લોક સંસ્કૃતિ, શ્રી ચૈતન્ય દેવ, શ્રીમદ ભગવદ્ ગીતા અને શ્રી રામકૃષ્ણ દેવ આદિ વિષય પર તેમના પાસઠ જેટલા પુસ્તકો પ્રગટ થયા છે. બત્રીસ વર્ષથી તેઓ લેખન, સંશોધન, સંપાદનમાં સક્રિય છે. ઇસ્લામ પરસ્ત પ્રોફેસર આ રીતે ભારતીય સંસ્કૃતિ અને ભારતીય ધર્મો વિશે તુલનાત્મક અધ્યયન કરે છે, સંશોધનાત્મક પુસ્તકો લખે છે. એ વાત આપણી આજની સવારની દરેક સવારને ઉજળી કરે એટલી નોંધપાત્ર છે.
મિત્રો, તાજેતરમાં આપ જાણો છો તેમ બાંગ્લાદેશમાં અનામત વિરોધી વિદ્યાર્થી આંદોલનના કારણે જે અરાજકતા જન્મી છે, એના કારણે બાંગ્લાદેશના વડાપ્રધાન શેખ હસીનાએ દેશ છોડવો પડ્યો છે. હજી ત્યાં અરાજકતા છે, અશાંતિ છે અને બાંગ્લાદેશ હાલ પાકિસ્તાનના રસ્તે ધકેલાઈ રહ્યું હોવાની આપણને સતત ભીતિ વર્તાઈ રહી છે અને પાડોશી દેશ તરીકે આપણે એક જુદી જ પરિસ્થિતિમાં મુકાયા છીએ. અલબત્ત આપણા દેશની રક્ષા અને હિતને વિશે સક્રિય નેતાગીરી આવનારા દિવસોમાં આપણી વિદેશ નીતિનો પણ પરિચય આપશે એવી આશા રાખી શકીએ. મિત્રો, તાજેતરના દિવસોમાં હેમચંદ્રાચાર્ય યુનિવર્સિટીના સ્થાપક કુલપતિ શ્રી, વિદ્વાન વહીવટકર્તા આદરણીય કુલિનચંદ્ર યાજ્ઞિક સાહેબ નડિયાદ મુકામે, ગુજરાત યુનિવર્સિટીના ભૂતપૂર્વ કુલપતિ કેળવણીકાર પ્રોફેસર કે એસ શાસ્ત્રી, ભૂતપૂર્વ ભારતીય ક્રિકેટર, ટેસ્ટ ક્રિકેટર અને કોચ અંશુમાન ગાયકવાડ તથા ગુજરાત વિદ્યાપીઠના ભાષા ભવનના એક સમયના અધ્યક્ષ જાણીતા કવિ શ્રી ચંદ્રકાંત શેઠ, આ ચારેય ગુજરાતી મહાનુભાવોનું નિધન થયું છે. આપણે આ સમાચાર દ્વારા, આપણી ચેનલ દ્વારા તેમને આપના સૌ વતી હાર્દિક ભાવપૂર્ણ અંજલિ પાઠવીએ છીએ. સદગતના આત્માને શાંતિ મળે. તો મિત્રો, આ ટૂંકી શ્રેણીમાં આપ સૌના અભિપ્રાયો અને પ્રતિભાવ આવકાર્ય છે. આવતા અઠવાડિયે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. ખૂબ ખૂબ આભાર.